Hello guys, good morning. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વહેલા વહેલા ઉઠી ગયા છે, પણ હજુ નયા નથી. ધ્રુવ અમારે નહીં નાખ્યો છે, મારે નાવાનું બાકી છે. તો ઉપર હવે ધાબા ઉપર ચકલાને પાણી પીવા માટે મૂકી આવો. ચાલો, ટબ પાણીનું ભરી લીધું છે અને અમારો ધ્રુવભાઈ પણ આવી જશે ટબ ભરીને. આની અંદર ટબ આ પાણી ઢોળી નાખો, ઢોળ નાખ ધ્રુવ. અમારા ધ્રુવભાઈ ઢોળ નાખ્યો છે અને નવું પાણી નાખી દે. ચલ, હા હા, તું નાખ. બે ભાઈ નાખો. અરે અરે, ભરી નાખો બે કોળિયા, મસ્ત ભરી નાખો. રેડી, બસ, વાહ, રેડી રેડી રેડી. કે આ ભાઈ તાક રમજી થોડીક. જો અમારે રવિના રમશે. આ બાજુ એ મૂકી દે. રમા ભાઈ, થોડીક રમ. હા, જો, વાહ, અમારા ધ્રુવ પણ છે. રમને આ બાજુ ઓરી. હા, પાણી રેડ દીધું છે રામપાતરમાં, જોઈ લો. અને આ છે બાપ ધરુસ, ગુલાબ જેવા ફૂલ આવી ગયા છે, જોઈ લો. હે, અડધા તોરણ બામ ધરુસની અંદર ફૂલ આવી ગયા છે. અને અમારે છોકરી થેલી તોડી નાખી છે. થેલી તોડી નાખી ને હવે હવે એમ ના કર તું, હવે એમાં પાણી ના ઢોર. તો વિડીયોને જોતા રહેજો. જો વહેલા વહેલા ઉઠી ગયા છોકરા અમારે અને હેંસકો નાખેલી અમારે નિયતિ લક્ષ્મીને, જોઈ લો. નાખો હેંસકો. વાહ, ધ્રુવ પણ છે, જોઈ લો. નાખો હેંસકો. અહીંયા વે આવડી છોકરીનો ઉઠાડી ના દેતી. તો છોકરા મારે વહેલા વહેલા જો ચિત્રપુરી દોરેલા, કલર પૂરેલા હે ને. શું દોરેલા? હલો, કલર, વાહ. હે, શું કલર? જો એ દેખાડો, કલર કેવા લાયા હે? લાવો દેખાડો. ઓહ, કલર મસ્ત લાયા, જોઈ લો. કના માટે લાયા હે? એ એમ ના કરો, જો પાછા હાલ દો. જો અમારે જો છોકરા વટેરા છે.
હે અરે હાલ દો, હાલ દે રવિના, હાલ દે, હાલ દે, હાલ દે, હાલ દે. પાછા આપણે નવો લાવશો. રિહાણી અમારે જો રવિના જો રીહીન દોડ્યો હવે જાય બાર. અને હવે નહીં અમારે કલર પૂરે રહી, કલર પૂરે રહી હે ને આ બતાવજી. હે રેડી રેડી પૂરો તમ તારો. ચલો બારે હવે. હા બહુ હેંસકો નાખે છોકરીઓ, વાહ. બસ હવે આગળ જતી રહે આપણે, ના ઉઠાડી દઈશ હવે. જા અંદર જતી રહે તું, અંદર કલર પૂરવા જતી રહે હો. નિયતિ કલર પૂરવા માટે આવી જશે જોઈ લો અંદર. રમો હવે. આયા
કિસુ ભાવના નહીં દીપા સામો.
જબર આવડે ખીચડી તલા હે રાખડી બાંધ. આયા
પકડી રાખી તો વાંકી દે ઓમ.
નેચો થા થોડોક. હા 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 લે સોખા લગાય, સોખા ભૈયાને લગાય, સોખા લગાય માથે.
લગાવ.
નેચો થાય ધરું.
શું આવડે?
હા હોય લગાવે રી. હાય ગાઈસ, અમે આજ જઈ રહ્યા છે પેટ્રોલ લેવા માટે. હા ભરતભાઈ અમારે જો બાઇક ચલાવેલા છે ને આ નીચે કેરબા ગોદરકા પહોંચી ગયા. અમે પેટ્રોલ પંપે જઈ રહ્યા છે તો ગોદરકા પહોંચી ગયા. આ કેરબા જોઈ લો, પાણીનો ટાંકો ગોદરકાનો. અને આ ભાઈ કાંઈ ખાવે અમારે હરવા તો હેડતા જ નહીં ગાડિયા વાળા. લક્ષ્મણભાઈ જાય જેવો અબિયાણા વાળા. પાણીનો ટાંકો ગોદરકાનો નવો ટાંકો જોઈ લો. અરે પાણીનો. અને આની આગળ પછી પેટ્રોલ પંપ છે. અબિયાણાથી પાંચ છ કિલોમીટર પેટ્રોલ પંપ છે. હા કેપેસિટી કેટલી છે? ત્રણ લાખ ત્રીસ લાખ કેટલી છે? ત્રણ લાખ નહીં, ત્રણ લાખ લીટર. અબિયાણાથી પેટ્રોલ પંપ છ કિલોમીટર છે. આંતરા દાડે આવા હા પેટ્રોલ લેવા માટે. પેટ્રોલ ડીઝલ. જો આ કેરબા બંને બંને સાઈડ કેરબા છે. અમે પેટ્રોલ પંપે પહોંચી ગયા છો. આ રહ્યો સામે પેટ્રોલ પંપ જોઈ લો, નાયરા પેટ્રોલ પંપ જોઈ લો.
પેટ્રોલ લઈને અમે આવી ગયા, જોઈ લો. ભરતભાઈ ઊભા અમારે બાઇક લઈને. પેટ્રોલ ડીઝલ મળશે અહીં કેમ નહીં બી મળે છે ને? હા, આકાશ, પેટ્રોલ ડીઝલ મળે છે ને કાન? તો તમારે પેટ્રોલ લેવું હોય તો પેટ્રોલ ડીઝલ મળશે આ શોપે, દુકાન પર. હેલો ગાઈસ, વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.